નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD Sarkari Yojanaમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારનું જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે તો તેમની અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે maruti suzuki eeco yojana. આ યોજના અંતર્ગત ઇકો વાહન જેવા ખરીદી માટે ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. યોજના વિશે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈએ કે આજે maruti suzuki eeco yojana છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે. તો કે મિત્રો, મૂળ ગુજરાત રાજ્યમાં રહેતા અનુસૂચિત જાતિના લોકો છે તો તે લોકો ઇકો અથવા વાન જેવા વાહનની ખરીદી કરી અને પોતે રોજગાર મેળવી શકે અને તે પોતે આર્થિક રીતે આત્મનિર્ભર બની શકે તે હેતુ માટે ગુજરાત સરકારનું જે અનુસૂચિત જાતિ વિકાસ નિગમ આવેલું છે તેના દ્વારા maruti suzuki eeco sahay yojana અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત ઇકોની ખરીદી માટે ધિરાણ સ્વરૂપે નિગમ દ્વારા સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો સહાય વિશે કે આ યોજના અંતર્ગત સહાય કેટલી અને કેવી રીતે સહાય આપવામાં આવે છે. તો કે મિત્રો, આ યોજના અંતર્ગત ધિરાણ એટલે કે લોન સ્વરૂપે સહાય આપવામાં આવે છે. મિત્રો, અહીં વાર્ષિક ત્રણ ટકાના વ્યાજ દર સાથે વધુમાં વધુ રૂપિયા સો લાખ પચાસ હજારની મર્યાદામાં લોન છે તે આપવામાં આવે છે. મિત્રો, અહીં લોન આપવામાં આવે છે જેથી કરી તે રકમ અરજદારે પરત કરવાની રહેશે. મિત્રો, આ જે લોનની રકમ છે તે ઈએમઆઈ એટલે માસિક હપ્તામાં અરજદારોએ પરત કરવાની રહેશે. તો કેટલા હપ્તામાં લોનની રકમ પરત કરી દેવાની રહેશે? તો કે અરજદારોએ વ્યાજ સહિત સરખા સન્નું માસિક હપ્તામાં લોનની રકમ છે તે ભરપાઈ કરવાની રહેશે. મિત્રો, યોજનાનો લાભ મેળવવા માટે વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. અરજદારની જે ઉંમર છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પચાસ વર્ષની હોવી જોઈએ. તો અઢાર વર્ષ કરતાં ઉંમર ઓછી હશે અને પચાસ વર્ષ કરતાં ઉંમર વધારે હશે તો આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. એવી જ રીતે અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવેલી છે. અરજદારના કુટુંબની જે વાર્ષિક આવક છે તે રૂપિયા સો લાખ કરતાં ઓછી હોવી જોઈએ. જો મિત્રો રૂપિયા સો લાખ કરતાં વધારે વાર્ષિક આવક હશે તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. અને મિત્રો, અહીં વાહનની ખરીદી માટે લોનની અરજી કરેલ છે જેથી કરી તે વાહન ચલાવવા માટેનું અરજદાર પાસે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ. મિત્રો, આ યોજનાનો લાભ છે તે આજીવનમાં કુટુંબમાંથી કોઈપણ એક જ વ્યક્તિને મળવાપાત્ર થશે. જો આગળ કુટુંબના કોઈપણ સભ્યોએ આ યોજનાનો લાભ મેળવી લીધેલો હશે તો મિત્રો ફરીથી બીજા સભ્યોને આ યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. મિત્રો, અરજદાર છે અથવા તો અરજદારના કુટુંબના કોઈપણ સભ્યો છે તેઓ સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ. જો અરજદાર કે તેમના કુટુંબના કોઈપણ સભ્યો છે તે સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં નોકરી કરતા હશે તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. વાત કરી લઈએ યોજનાના લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે નિગમનું જે પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. એટલે કે S J E dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ અરજદારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. મિત્રો, ત્રેવીસ સાત બે હજાર પચીસથી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈ અને સત્તર આઠ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. અને મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તેના વિશે વાત કરી લઈએ તો કે મિત્રો, અહીં અરજદારનું આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે, આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, એલસી એટલે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મ તારીખનો દાખલો છે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, અરજદારની સહી છે અને ડ્રાઇવિંગ લાયસન્સ છે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આવી રીતે મિત્રો, અનુસૂચિત જાતિના વ્યક્તિઓ છે તો તે વ્યક્તિઓ માટે અગત્યની યોજના કહી શકાય મારુતિ સુઝુકી સહાય યોજના, કે જે યોજના અંતર્ગત ઇકો વાન જેવા વાહનની ખરીદી કરવી હોય તો નિગમ દ્વારા ધિરાણ સ્વરૂપે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે વધુ માહિતી માટે તમે નિગમની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.